આખે આખા કેમ્પનો સાર લઈને જવો હોય તો આ લઈને જજો. મગજમાં ચાલતું હોય ક્યાં ફરક પડતા, ક્યાં ફરક પડતા, ક્યાં ફરક પડતા, बेटा अभी कुछ फर्क नहीं पड़ता, लेकिन जब आप 25 साल के हो जाओगे, आप अपनी जवाबदारी जात में लेने सीख जाओगे, तब दूसरा वर्ड जीवन में स्टार्ट होगा और वो वर्ड है BFP, बहुत फर्क पड़ता। अभी कुछ फर्क नहीं पड़ता बेटा, पर तभी बहुत फर्क पड़ता। આજે એવું લાગે છે ને, શું ફરક પડે, શું ફરક પડે, શું ફરક પડે? આજે કાંઈ ફરક ના પડે બેટા, પણ જ્યારે જવાબદારી લેવાની થાય ત્યારે ખબર પડે કે બહુ ફરક પડે. બેઠેલા બધાને સમજાવું છું હો. ઘરે પહોંચો ને ડાયરેક્ટ સીધા સુઈ જતા નહીં, ખાઈ પીને બેસજો. હાથમાં બેટા કાગળ પેન લેજો અને લખજો એવી કઈ કઈ વસ્તુ છે કે જેમાં મને કાંઈ ફરક ના પડે, પણ મારા શિક્ષણને, મારી કારકિર્દીને, મારા માતા પિતાને, મારા આવનારા ભવિષ્યને બહુ ફરક પડે. એક ચિઠ્ઠીમાં લખજો બેટા, ચેક કરજો. અને તોય તમને દેખાય નહીં કે શું ફરક પડે છે, કેમ કે ક્યાં ફરક પડતા વાળા માણસે વાળા ક્યારે જીતતા નથી, જીતે છે બહુ ફરક પડતા વાળા. જો તોય તમને ના દેખાય કે શું થયું, તો આંખ બંધ કરીને બે વ્યક્તિ વિશે વિચારજો દીકરા. બેઠેલી બધા ભાઈઓ બહેનોને કહું છું, સાંભળજો દીકરા. આંખ બંધ કરીને બે વ્યક્તિ વિશે વિચારજો. એક છે પપ્પા અને બીજા છે મમ્મી. તમને ફરક પડે કે ના પડે? એમને બહુ ફરક પડે છે. જ્યારે તમે ખોટું બોલો છો, સામું બોલો છો, ન કરવાના કામો કરો છો, તમારા અને ચોપડાની વચ્ચે જ્યારે મોબાઈલ આવે છે બેટા, તમને ફરક પડે કે ના પડે? એમને બહુ ફરક પડે છે. સવારના 8 વાગ્યાથી લઈ સાંજના 8 વાગ્યા સુધી એક વ્યક્તિ ટિફિન લઈને નીકળી જાય છે બેટા. આપણા જેટલા વર્ષ થયા ને એટલા વર્ષથી રોજ બપોરે એ ઠંડુ જમે છે. તમને ફરક પડે કે ના પડે બેટા? એમને ફરક પડે છે બેટા. જ્યારે તમે કહો છો ને હમણાં વાંચીશ, થોડી વારમાં વાંચીશ, અને પછી તમારા અને ચોપડા વચ્ચે તમારી આળસ આવે છે ને બેટા, તમને ફરક પડે કે ના પડે? એમને બહુ ફરક પડે છે બેટા. એ ઘરની સ્ત્રી છે કે જેણે પોતાની બધી જ વસ્તુઓને સાઈડ ઉપર મૂકી અને તમારા સપના પૂરા કરવા માટે ઇજ્જતની સાથે પોતાના પૈસાઓને દાવ પર લગાડ્યા છે બેટા. તમને ફરક પડે કે ના પડે દીકરા? એમને બહુ ફરક પડે છે બેટા. એ કહેતા નથી, તમે મોટા થઈ ગયા છો ને એટલે હવે એ કહેતા નથી, પણ ચેક કરવું હોય તો પપ્પા દેખાતા હોય અને મમ્મી દેખાતા હોય તો એની આંખોમાં જોઈ લે, તને સમજાઈ જશે કે એને કેટલો ફરક પડે છે.
એ જે આંખમાં આવે છે ને એને એટલો ફરક પડે છે. કેમ? કેમ કે આપણે તો ખાલી માગી લઈએ છીએ બેટા, આ જોઈએ છીએ. ક્યારેક પપ્પાના ખંભા પર હાથ મૂકીને પૂછવાનું કે પપ્પા, હું તો ખાલી માગી લઉં છું, તમે લાવો છો ક્યાંથી? તમને સમજાઈ જાય કે એને કેટલો ફરક પડે છે. આપણી પાસે સેન્ડલ, બૂટ, ચપ્પલ બધું જ છે ને દીકરા, ખાલી એકવાર ચેક કરજે, તૂટલા ચપ્પલની અંદર 6 મહિના કાઢતા હશે ને પપ્પા હશે, અને 3 સાડીમાં આખું વર્ષ પૂરું કરતી હશે ને એ માં હશે. તમને ફરક પડે કે ના પડે, એમને ફરક પડે છે બેટા. મારી વાતમાં સચ્ચાઈ ન હોય ને બેન, તારી આંખમાં આંસુ ના હોય. આને સમજાવવું પડશે કે શિક્ષણ ત્યાંથી શરૂ થાય છે. ક્યાં ફરક પડતા, ક્યાં ફરક પડતા, ક્યાં ફરક પડતા, બહુ ફરક પડતા બેટા. જ્યારે આપણે આપણી ક્ષમતા કરતા ઓછું કામ કરીએ ને, આપણને લાગે ક્યાં ફરક પડતા, પણ એકવાર પપ્પાને મમ્મીને પૂછવાનું દીકરા, સમજાઈ જાહે, બહુ ફરક પડતા. તમને કાંઈ ફરક ના પડે, પણ એમને બહુ ફરક પડે છે બેટા. આજે નાનકડો અમથો ઢીંગલો જે આંસુ પાડે છે ને, એ બતાવે છે કેટલો ફરક પડે છે. આખી દુનિયા મારાથી ના બદલે, એક વ્યક્તિ આખી દુનિયા ના બદલી શકે, પણ એક વ્યક્તિની દુનિયા બદલે ને તો આજનો આ ધક્કો સફળ છે. આજે લિસ્ટ બનાવજો, 570 બાળકો બેઠા છો ને, આજે લિસ્ટ બનાવજો કેવી કઈ કઈ વસ્તુ છે. એને રડવા દો બા, ચિંતા કરો માં, તમે જરાય ચિંતા ન કરો. આ છે ને, આ સીધું બધાને ના અડે, એની ઉર્જા સુધી અડે છે. એ પહોંચી જાય તો દુનિયા બની જાય. ક્યાં ફરક પડતા, ક્યાં ફરક પડતા, ક્યાં ફરક પડતા, બહુ ફરક પડતા બેટા. ખોટું બોલવું, ચીટ કરવો, વધારે પડતો મોબાઈલ વાપર્યા કરવો, આળસ કરવી, ગેમ રમવી, પોતાની જાતને છેતરવી, તમને કાંઈ ફરક ના પડે, પણ એ વ્યક્તિ તમારા માટે જીવન ખર્ચે છે બેટા, એને બહુ ફરક પડે. આજથી એક લિસ્ટ બનાવજો કે જીવનમાં આવી બધી જ વસ્તુઓને આજથી બંધ કરજો કે જે ક્યાં ફરક પડતા હે છે, અને જીવનમાં બધી જ વસ્તુ આજથી શરૂ કરજો જે બહુ જ ફરક પડતા હે છે. બોલો હા કે ના?
હા.
બેઠેલા બધા જ નાની ઉંમરના બાળકો છે, પણ સમજાવવા માટે સમજાવું છું સાહેબ, આ માઇન્ડસેટ શિફ્ટ થાય તો મનોબળ મજબૂત થાય, અને મનોબળ મજબૂત થાય તો સંકલ્પ થાય. સંકલ્પ કરવા વાળા જેટલું છોડી દે છે ને એટલું સંકલ્પ નહીં કરવા વાળાને મળે છે. સંકલ્પ કરવા વાળા જેટલું છોડી દે એટલું સંકલ્પ નહીં કરવા વાળાને મળે છે. થોડા સંકલ્પને મોટા કરતા શીખો દીકરા. ખોટું ના લગાડતા હો મારા દીકરાઓ. કેએફપી માંથી બીએફપી માં જવું હોય તો શું કરવું પડે સમજજો મારી વાત. કેએફપી માંથી બીએફપી માં જવું હોય તો મોટા સપનાઓના જીવનને આધાર બનાવવો પડે. ગરીબ જન્મવું ને ગુનો નથી, પણ માતા પિતા ગરીબ મરે તો આનાથી મોટી બીજી કોઈ ભૂલે નથી. આ શીખવાડી જાય સંકલ્પ છે. આ સંકલ્પ કરવો પડે કે અમે ભલે ગરીબ જન્મા, પણ અમારા માતા પિતા ગરીબ નહીં રહે. આ સમજાઈ જાય તો સંકલ્પ સાચો થાય. સંકલ્પની તાકાત બહુ હોય, સંકલ્પની ક્ષમતા બહુ હોય, સંકલ્પની કેપેસિટી બહુ હોય. અને એટલા માટે બેઠેલા બધા જ બાળકોને જોડું છું. બાળકોની સાથે મોટી સંખ્યામાં વડીલો પણ બેઠા છે ને, એટલે એમને પણ આ વાતથી જોડું છું. તમારા બાળકોની ઉર્જાને માપવા માટે એને સંકલ્પ શીખવાડો. અને સંકલ્પ ક્યાંથી આવે? મનના વિચારોથી ના આવે હો. કેમ કે જો સાધના વગર કાંઈ મળતું હોત તો દુનિયા બધા લઈ લીધું હોત. સફળતા સસ્તી હોત ને તો શાક માર્કેટમાં શાકની લારીએ 10ની કિલો મળતી હોત. સફળતા સસ્તી નથી, એ સંઘર્ષ માગે છે. બે અક્ષરનો શબ્દ છે લક, અઢી અક્ષરનો છે ભાગ્ય, ત્રણનો છે નસીબ, 3.5ની છે કિસ્મત. એના ઉપર ચાર અક્ષરની મહેનત બહુ ભારે છે યાર. જે મહેનત કરે છે સફળ થાય છે. મહેનતની દુનિયા બહુ મોટી છે. માટે બાળકોને સપના જોતા સાથે સાથે સંકલ્પ કરાવતા શીખવાડો. અને કેવો સંકલ્પ શીખવાડો? એક્ઝામ્પલ આરે સમજાવો. આવ ને બેટા, આવ દીકરા. શું નામ છે તારું બેટા? પ્રીતિબેન, અહીંયા આવ. શું ભણે છે બચ્ચા? એમબીએ કરે છે. ઓકે, એમબીએ કરીને શું કરવું છે દીકરા?
અત્યારે ચાલુ જ છે.
હા, પણ પછી પૂરું કરીને શું કરવું છે?
જે કરું છું.
શું એમબીએ કરીને જોબ કરવી છે?
Network marketing.
અરે નજીક આવી જા, ચિંતા નહીં કર.
Business type.
Business કરવો છે. તો જુઓ, સંકલ્પ આ રીતે થાય. ઉપર હાથ કરો બધા, બોલો પેલો સંકલ્પ.
પહેલો સંકલ્પ.
અરે બધા બોલો, પેલો સંકલ્પ.
પહેલો સંકલ્પ.
જાત સાથે, જાત સાથે મેં નક્કી કર્યું છે, વગાડો ચપટી, એટલે હું કરીશ.
જાત સાથે, જાત સાથે. મેં નક્કી કર્યું એટલે હું કરીશ.
બોલો બીજો સંકલ્પ.
બીજો સંકલ્પ.
જોરથી બોલો, બીજો સંકલ્પ.
બીજો સંકલ્પ.
દોસ્તો સાથે.
દોસ્તો સાથે.
કેમ કે આ એ લોકો છે જે આપણી પથારી ફેરવે છે. સમજાણું ને? આપણે કહીએ હું આ કરીશ તો એ હું કે નહીં કર, થોડુંક આમ જતી રહી જા, ઓલી બાજુ ભાઈ જા. પૂછું તો દૂર જાય છે. એ લોકો શું કે?
નહીં કરી શકે.
હા, જોઈ લો, બેનનો અનુભવ છે. એ લોકો કે તારથી થશે કેમ કે આપણી પથારી ઈ જ ફેરવે છે, ખબર હોય આપણી પથારી ક્યાં છે.
નહીં.
ઘુમાવો આંગળી, બોલો બીજો સંકલ્પ.
બીજો સંકલ્પ.
જોશથી, બીજો સંકલ્પ.
બીજો સંકલ્પ.
દોસ્તો સાથે.
દોસ્તો સાથે.
ત્રીજો સંકલ્પ.
ત્રીજો સંકલ્પ.
શિક્ષક સાથે.
શિક્ષક સાથે.
શિક્ષકો એટલે ટીચર્સ, એને કહેવાનું તમે જે ભણાવો છો એમાંથી મારે આ કરવું છે. બોલો હા કે ના?
હા.
બોલો ચોથો સંકલ્પ.
ચોથો સંકલ્પ.
ચોથો સંકલ્પ.
ચોથો સંકલ્પ.
મેન્ટોર સાથે.
મેન્ટોર સાથે.
મેન્ટોર એટલે જે આપણા પ્રોબ્લેમ સોલ્વ કરે, જે આપણને સપોર્ટ કરે, જે આપણને હેલ્પ કરે. બોલો પાંચમો સંકલ્પ.
પાંચમો સંકલ્પ.
પાંચમો સંકલ્પ.
પાંચમો સંકલ્પ.
માતા પિતા સાથે.
માતા પિતા સાથે.
બેટા, ખુરશી પર, ટેબલ પર, સેટી પર માતા પિતાને બેસાડવાના.
એનો હાથ પકડવાનો, એની આંખમાં આંખ નાખવાની અને કહેવાનું કે હું તમારો દીકરો, હું તમારી દીકરી આટલા વર્ષની છું અને તમને કહું છું પપ્પા, હું આ કરીને બતાવીશ. માથા ઉપર હાથ મૂકીને પપ્પા કહેશે, માથા ઉપર હાથ મૂકીને મમ્મી કહેશે, બેટા મહેનત કરવાનું કામ આપણું, ફળ દેવાનું કામ તો ઈશ્વરનું. અને સંકલ્પ કર્યો કહેવાય. સંકલ્પ કર્યા વાળા જેટલું છોડી દે છે ને બેટા, એટલું સંકલ્પ નહીં કરવા વાળાને મળે છે. મહેનત મજબૂત થાય તો કામ થાય, આ ખાય તો દુનિયા બની જાય. બોલો હા કે ના?
હા.
અને એટલા માટે ત્રીજી વસ્તુ શીખવાડું છું, જો મનોબળ મજબૂત થાય તો શિક્ષણ કહેવાય, આત્મવિશ્વાસ પ્રબળ થાય તો શિક્ષણ કહેવાય, સપનાઓ મોટા થાય તો શિક્ષણ કહેવાય. અને ચોથી વાત, પછી હું થોડીક સમાજના મુદ્દા પર બહેનો માટે અને ભાઈઓ માટે જાઉં, આ લોકો થોડા સાઈડ કરું પછી, એમ કે બંને મિક્સઅપ છે, નાની ઉંમરના છોકરાઓ છે એટલે બહુ વધારે જ્ઞાન આજે નથી આપવું, પણ ક્લિયર કરીને જવું છે. અને ચોથો મુદ્દો એ છે ડિસિપ્લિન. ગુજરાતીમાં કહેવાય, ગુજરાતીમાં એને કહેવાય ડિસિપ્લિનને ગુજરાતીમાં કહેવાય તમારી સ્થિરતા, તમારી સ્થિરતા, વિનમ્રતા અને સૌથી મોટી વાત, તમે કેટલા જાત સાથે કંટ્રોલ છો એ, કઈ જગ્યાએ તમે રોકાયેલા છો એ નહીં, કઈ જગ્યાએ તમે ચોટેલા છો એ નહીં, કઈ જગ્યાએ તમે શું કરો છો એ. મને છે ને ફિઝિકલ ડિસિપ્લિનમાં રસ નથી, મને મેન્ટલ ડિસિપ્લિનમાં રસ છે. આ મેન્ટલ ડિસિપ્લિન શું કહે છે? કોઈ જોવે કે ના જોવે, હું મારું કામ જો 100% કરું તો એને મેન્ટલ ડિસિપ્લિન કહેવાય. આમ પોતાના હાથને ઉપર કરો, ત્રણ આંગળીઓને આમ કરો, હું બોલું છું એ બોલજો, છોકરાઓ ખાસ બોલજો, માતા પિતાને સપોર્ટ કરવાનો છે. બોલો, બોલજો મારી સાથે, બોલો, જોરથી બોલો, ટ્રેક નહીં ચૂકવું.
ટ્રેક નહીં ચૂકવું.
જોરથી બોલો, ટ્રેક નહીં ચૂકવું.
ટ્રેક નહીં ચૂકવું.
બોલો, ટ્રેક નહીં ચૂકવું, મર્યાદા નહીં છોડવું અને અભિમાન નહીં કરવું.
ટ્રેક નહીં ચૂકવું. મર્યાદા નહીં છોડવું. અભિમાન નહીં કરવું.
આ ત્રણ વસ્તુ થાય તો એને ડિસિપ્લિન કહેવાય. આ ત્રણ વસ્તુ થાય તો એને સાચો સિદ્ધાંત કહેવાય. ટ્રેક નહીં ચૂકવું એટલે શું? દીકરીઓ દીકરાઓ સાંભળો, તમે ગમે તે ઉંમરના છો, ટ્રેક નહીં ચૂકવું એટલે શું? ટ્રેન એક જગ્યાએથી નીકળે, બીજી જગ્યાએ જાય, ટ્રેક પર હોય તો એક ગામથી બીજા ગામ પહોંચાડે. બોલો, પહોંચાડે કે ન પહોંચાડે? અને એ જ ટ્રેન જો ટ્રેક ચૂકી જાય ને તો ગામમાં ઘૂસી જાય. બેઠેલા બધા દીકરા દીકરીઓને કહું છું, 10 સુધી 12 સુધી ખૂબ સારું ભણ્યા હશો, પણ જો એકવાર ટ્રેક ચૂકી ગયા ને તો દુનિયામાં તમારી કોઈ જગ્યાએ જીત નહીં થાય. માટે ટ્રેક ક્યારેય ના ચૂકતા. ટ્રેક એટલે રસ્તો બેટા. માતા પિતાએ અમદાવાદ ભણવા મોકલા, રાજકોટ ભણવા મોકલા, તમને મુંબઈ ભણવા મોકલા, સુરત ભણવા મોકલા, તમને ભણવા મોકલા છે. ટ્રેક નહીં ચૂકતા દીકરા. નંબર 2, મર્યાદા ના છોડતા. નદી હોય તો લોકો ફોટો પાડે, આ નદી ગામમાં ઘૂસી જાય ને તો લોકો ગાળો દે, કેમ કે મર્યાદા છૂટી ગઈ. બેઠેલા બધા જ વિદ્યાર્થીઓને કહું છું, મર્યાદા ના છોડતા એટલે તમે કોણ છો એ ક્યારે ભૂલતા નહીં. સંયમ રાખજો 5 વસ્તુ ઉપર. મન પર સંયમ, આહાર પર સંયમ, વિચાર પર સંયમ, ઊંઘ પર સંયમ. અને આજના મારા દીકરા દીકરીઓને સૌથી પહેલા કહું છું, દિલ પર સંયમ. બેઠા છો અને સમજાવું છું હો.
મર્યાદા એક વાર ચૂકા બધું જતું રહેશે. 15 વર્ષે 17 વર્ષે પ્રેમ નો થાય, થઈ ગયો હોય બંધ કરી દેજો. આ પ્રેમ નથી બેટા, એટ્રેક્શન છે, લાઈફને બરબાદ કરી દેશે. 15 વર્ષે 17 વર્ષે બે જગ્યાએ જ પ્રેમ થાય, કાં તો પુસ્તકને થાય, કાં તો માતા પિતાને થાય, બીજા કોઈને ન થાય. આ સમજાઈ જાય ને તોય જીવન બચી જાય. બોલો હા કે ના?
હા.
અને ત્રીજો સંયમ કહું છું બેટા, અભિમાન ન કરતા. મને આવડે છે, મને ખબર પડે છે, નહીં. ઝૂકીને રહેશો તો સંબંધ બનશે. આખો સમાજ સાથે બેઠો છે ને, એટલા માટે આ વાતને જોડું છું. સમજજો મારી વાત, પકડજો મારી વાત. આ દુનિયામાં સુખી થવાનો સિદ્ધાંત ક્યાંથી મળે? આ બાળકો માટે જે કરવું એ કરજો, પણ પેલા આટલી બધી બહેનો અને ભાઈઓ બેઠા છો ને, એને થોડા મુઠ્ઠીમાં લઈને આ વાતને પકડજો. સ્વીકાર કરો ને બેન, એટલે સુધાર આપોઆપ થઈ જાય. સ્વીકાર ન થતો એટલે પ્રોબ્લેમ થાય. પહેલે મેં હોશિયાર થા, પૂરી દુનિયા કો બદલને ચલા થા. पहले मैं होशियार था, पूरी दुनिया को बदलने चला था. आज मैं समझदार हूं, खुद की दुनिया बदल रहा हूं. મારી દુનિયા એટલે મારા બાળકો, મારી દુનિયા એટલે મારો પરિવાર, મારી દુનિયા એટલે મારો સમાજ. જો આટલું બચી જાય તો જીવન બચી જાય સાહેબ. આ બચી જાય તો દુનિયા બચાવવાની શરૂઆત આપણે જાતે કરીએ એવું કહેવાય. હલો,
હાય.
નાનકડો બદલાવ કરો તો દુનિયામાં કામ થાય. હા, એક ભૂલ બાર બાર કરતા રહા ગાલિબ, એક ભૂલ બાર બાર કરતા રહા ગાલિબ, ધૂલ ચહેરે પે થી ઓર આઈના સાફ કરતા રહા ગાલિબ. દરેક વખતે અરીસો સાફ ન કરવાનો હોય, ક્યારેક ક્યારેક મોઢું સાફ કરો તો પરિવાર બચી જાય. આ પરિવાર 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 શું કામ કરું છું ક્યારનો ખબર છે? કેમ કે સાચું ધન ઈ પરિવાર છે. સુખ ક્યાં છે? સુખ પૈસામાં નથી. સાંભળો છો ને બેનો, ભાઈઓ સાંભળો છો ને? તમારો વારો આવ્યો, બાળકોનું પૈતું, તમારો વારો આવ્યો, સાંભળો છો ને? મને બહુ ગમ્યું હો આ જેમ સાહેબ, આ બધા તમે બધા વડીલોને આગળ બેહાડ્યા, મને બહુ ગમ્યું. કેમ કે કેસ બગડે અને સુધારે તો એને વકીલ કહેવાય, પણ ઘરના કેસને બગડવા નથી ને ઘરમાં બેઠેલા વડીલ કહેવાય. સાહેબ, આ વડીલો છે તો સંસ્કારો છે. તમે કોઈના ઘરે જાઓ અને કોઈના ઘરે જાવ ને કોઈ દીકરી કોઈ દીકરો હાથમાં આમ પાણીનો ગ્લાસ લઈને આવે અને તમને આમ અંબાવે અને તમને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, શ્રી રામ એમ કે ને, તો સમજી જવાનું કે આ ઘરે વડીલ છે. જી ઘરે વડીલ છે ત્યાં સંસ્કારોની આપોઆપ રૂપણા છે. બોલો આ કે ના? પરિવાર સાચું ધન છે. મારી વાતને પકડજો બેનો, ખોટું ન લગાડતા. આ બાજુ આવ્યો તમારો વારો શરૂ. બેનો ખોટું ન લગાડતા, સાચું કહું છું. સ્ત્રી ધારે તો ડાબા હાથે પરિવારને તારે, રસોડામાં ઊભી રહી જાય, અન્નપૂર્ણા થઈ જાય, છોકરાઓ જમાડે, અનસુયા થઈ જાય, પરિવારની માથે પ્રશ્ન આવે લડે, રણચંડી ચામુંડા ચંડિકા થઈ જાય, પ્રોબ્લેમની સામે લડે, અંબા અંબાલિકા મહાકાલી થઈ જાય, ઘરના પૈસાને મેનેજ કરે, મહાલક્ષ્મી થઈ જાય, બાળકોને ભણાવે, સરસ્વતી થઈ જાય, અને પતિનો પ્રશ્ન આવે ખંભેથી ખંભો મિલાવે, સાવિત્રી થઈ જાય. સ્ત્રી ધારે તો ડાબા હાથે પરિવારને તારે. અને આજ સ્ત્રી ધારે ને મારી વાલી બેન તો 3 ઇંચની જુબાન વડે પરિવારને પતાવે. બે ઓપ્શન તારા હાથમાં છે, બે ચોઈસ તારા હાથમાં છે. કેમ કે હાચું હાચું કહું છું હો, દેવેન સાહેબ હાથ છોડી દો. હા, છોડેગા નહીં મેં અભી મેરે કો ન સાથ મેં આઈ. એક વારમાં પૂરું નહીં થાય ભાઈબંધ, બે વારના બે ડોઝ જો હે. અત્યારે જે અધૂરું છોડ્યું આવતા વર્ષે પૂરું કરવાનું છે. કેમ ખબર? કેમ કે આના વગર નથી થતું સાહેબ. આખી દુનિયા જીતી જવાય જો પરિવાર સાથે હોય તો, અને જીતેલી દુનિયા હારી જવાય જો પરિવાર સાથે ન હોય તો. પરિવાર ધન છે સાહેબ. હાથ વારમાં મજા બહુ આવે, પણ સાચી મજા તો પરિવારમાં આવે. આ બેઠેલા બાળકોને શીખવડવા માટે કહું છું, હાલો ભેરુ ગામડે, એ ભેરુને ગામડે લાવવા હાટું નથી. સંસ્કૃતિ, સંસ્કાર, શાંતિ અને આપણા દિલની અંદર એવી ઉર્જાનું જતું એટલે હાલો ભેરુ ગામડે છે. એને બતાવવું પડે. અને કેમ નથી થતું? કેમ કે અત્યારે આપણને એકલા રહેવું બહુ ગમે બેન. ઇન્ડિપેન્ડન્સી, હેલો, કેમ કે કોઈ પૂછે નહીં, you know ઇન્ડિપેન્ડન્સી, કોઈ પૂછે નહીં. પણ ખોટું ન લગાડતા હો, એકલા રહેવામાં મજા બહુ આવે, આનંદ બહુ આવે, આનંદ બહુ આવે. પણ ભાંગી જાવ, તૂટી જાવ, ભૂકો થઈ જાવ ને ત્યારે કોઈનો સાથ અને સહકાર ન મળે. તો સહકાર જોતો હોય તો ભેગા રહેવું પડે. ભેગા રે પરિવાર જીતે છે, ભેગા રે કિંમત બને. સમાજ છે ને, આખો સમાજ બેઠો છે. આ સમાજ છે ને તો હાથીનો પગ છે સાહેબ. એ થાય તો દુનિયા ભેગી થઈ જાય. 5 આંગળીનો સમાજ બને. મોટા ભાઈ વડીલ સાંભળજો, આ બાજુ કહો એટલે બધાને કનેક્ટ થાય, તમને સમજાઈ જાય. એટલે 5 આંગળીનો, એમાં અમુક અંગૂઠા જેવા હોય, ઈ કે અમે હોઈએ તો જ થાય. જોઈ લો અમારી સાઈઝ ભાઈબંધ, મારી નહીં, અંગૂઠાની જો. આમ કહીએ તો ઓલ the best. હમણાં છે ને પાછળ બેઠેલી બેન, આમ કહીએ તો ટાઈ ટાઈ ફિશ, સાય વાળો થઈ દસ્તાવેજ પર પડું, માલિક બદલી નાખું હું, માટે હું મોટો. બાજુવાળી આંગળી કે એવું નહીં હો, 5 વર્ષે ઇલેક્શન આવે સરપંચ સાહેબ, બ્લુ કલરની ચાપ દબાવું, દેશનો રાજા બદલી નાખું હું, માટે હું મોટો. આંગળી કે એવું નહીં, અમે ના હોય તો ઘર ના બને, બાલ્કની, ઓ બાલ્કની, અમે ના હોય તો પરિવાર ન બને, માટે અમે મોટા. આંગળી કે રાજા ગમે એને બનાવો, ચાંદલો જ ન થાય તો માટે અમે મોટા. અચલી આંગળી એમ જ કીધું, નાના છે એટલે ભૂલી ગયા ને, નાના છીએ એટલે ભૂલી ગયા ને, ઇમરજન્સીમાં તો અમે જ કામ લાગીએ.
તમે સમજો છો એ નહીં. ગોવર્ધન પર્વત તોડવાનો થાય તારે ટચલી આંગળી જ કામ આવે. બોલો આ કે ના?
હા.
આ પાંચ આંગળીનો ડખો બહુ લાંબો ચાલ્યો ભાઈબંધ, રસ્તો મળતો નહોતો. આવા કોઈ વડીલ પાસે ગયા અને વડીલને કીધું કે શું કરાવો? આ 27 લાબડેદાર સમાજનું નામ લખ્યું છે એટલે કહું છું, એક વર્ષ હું કહું છું એ કરો, અને આવતા વર્ષે જો રણમાં ગુલાબ નો ખીલે તો મને કહેજો. આ પાંચ આંગળીના પાંચ સિદ્ધાંત ચાલુ કરો. આવી રીતે આમ આંગળી કરો, આમ મને બતાવો, બધા જ બતાવો. જો આ પાંચ આંગળીનો કોળિયો થાય તો ભૂખિયાને ભોજન મળી જાય. આમ કરો, આમ. જો આ પાંચ આંગળીનો ગ્લાસ કરો, કરો, આ પાંચ આંગળીનો ગ્લાસ થાય તો તરસ્યાની પ્યાસ બુઝાઈ જાય. સાહેબ, અત્યારે પાણીની કોઈને પ્યાસ નથી હો, નવું જાણવાની પ્યાસ છે, ધંધામાં સેટ થવાની પ્યાસ છે, સરકારી નોકરી લેવાની પ્યાસ છે, માતા પિતાના સપના પૂરા કરવાની. સાહેબ સમજો છો ને, ગુરુનું જ્ઞાન આપવાની પ્યાસ છે. આમ કરો તો પ્યાસ મળી જાય. બોલો હા કે ના?
હા.
આ પાંચ આંગળીઓમાં પ્રશ્નો જોવો, કોણ થાક્યું છે? ખવડાય, ભૂખાને ભોજન કરાવો, તરસ્યાને પાણી આપો, થાકી ગયેલો, હારી ગયેલો, મૂંઝાઈ ગયેલો માણસ હોય એને જીવતા શીખવાડો, કોઈ માણસ મરવા પડ્યો છે એને ઊભો કરો. અને આવા હારા કામો આડા હાલતા હોય ને તો એને સીધા કરો. કેમ થાય? કરો આમ હાથ. જો કોળીઓ થાય તો ભૂખિયાની ભૂખ જાય. બોલો હા કે ના? કરો આમ હાથ. જો ગ્લાસ થાય તો સામેવાળાની પ્યાસ જાય. બોલો હા કે ના?
હા.
થોડોક આમ હાથ હલાવો, આજુબાજુ વાળા ખંભા ઉપર મૂકો. જો કોઈના ખંભા પર આપણો હાથ મૂકો ને, ખંભા પર પડી જાય તો થાકેલો માણા જીતી જાય. બોલો હા કે ના?
હા.
થોડો પાછો હાથ હલાવો, આજુબાજુ વાળાના માથા ઉપર મૂકો. હા, જો કોઈના માથા પર હાથ પડી જાય તો મરવા પડેલો માણા પાછો ઊભો થઈ જાય. અને આવા કામમાં કોઈ ગાડું હાલતું હોય તો વાળો આમ મૂકો, આમ મૂકો વાળો તો સામે વાળાનો ભૂકો નીકળી જાય. યાર, આ પાંચેય આંગળીઓ ભેગી થાય તો આ થાય. બોલો થાય કે નો થાય?
યાય.
બોલો થાય કે નો થાય?
હાય.
આ થઈ જાય તો કામ થાય. માટે કહું છું કે સાથે રહેતા શીખો. એક ઉદાહરણ આપીને સમજાવું છું. આ મંચ પર બેઠા એ કોઈ મહાન વ્યક્તિ એટલે મંચ ઉપર નથી બેઠા, પણ સમાજ માટે કંઈક અર્પણ તર્પણ ને સમર્પણ કર્યું એટલે મંચ ઉપર બેઠા છે. આ તમારા ગામનું ગૌરવ છે ને મને બોલાવ્યો છે એટલે વખાણ નથી કરતો, પણ એ વ્યક્તિએ 1700 કરતા વધારે મમ્મી અને બાપનું સપનું કે મારો દીકરો ઓફિસર થવો જોઈએ, ગવર્મેન્ટમાં અધિકારી થવો જોઈએ, એના માટે માણસ નિમિત્ત બન્યા છે. એના માટે જેટલી તાળીઓ ઓછી, જેટલી પાડો એટલી ઓછી છે. સમજાવવા માટે સમજાવું છું સાહેબ. સૂર્યમુખીના બે ફૂલ ચર્ચા કરતા હતા મોટાભાઈ વડીલ. સૂર્યમુખીના નાના ફૂલે સૂર્યમુખીના મોટા ફૂલને પૂછ્યું, સાંભળજો વચમાં બેઠા એ ભાઈ, સાંભળો છો? હા, મારું કેવું છે ખબર બાપા, તમે બોલો એ તો સંભળાય, તમે ન બોલો નહીં મને સંભળાય. 2500 3000 વધારે કરતા ગામમાં ગયો છું, 40 લાખ લોકોને મળ્યો છું. માતાજી એવી શક્તિ આપી કે તમે બોલો એ તો સંભળાય, તમે ન બોલો એ સંભળાય. અને એટલે કહું.